અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું તેમાં જૂનાગઢનું વધુ એક કનેક્શન સામે આવ્યું છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું તેમાં બે યુકેના યુવાનો પણ સામેલ હતા. ફિયોન અને જેમી જે જૂનાગઢમાં ચાપરંડા યોગ સેન્ટર ખાતે એક સપ્તાહ રોકાયા હતા. આ દરમિયાન તારીખ 9 જૂને જૂનાગઢમાં મધુરમ વિસ્તારમાં ટેટૂ કરાવવા આવ્યા હતા. તુષાર ખીમાણી જે ટેટૂ આર્ટિસ્ટ છે તેણે આ બંને યુવકના મૃત્યુના સમાચારથી દુઃખી છે, કારણકે આ બંને વિદેશી સાથે તુષારની સારી દોસ્તી થઈ હતી. તુષારે કહ્યું કે આ બંને મિલનસાર સ્વભાવના હતા અને દોસ્ત બની ગયા હતા. એમણે ટેટૂ કરતા વિડીયો પણ બનાવ્યા હતા. ટેરો કાર્ડ રીડિંગ કરતા આ બંને યુવકો ગુજરાતના કલ્ચરથી પ્રભાવિત થયા હતા. આથી જ સૌરાષ્ટ્રની ઓળખ એવા છૂંદણા અને ત્રાજવાના ટેટૂ કરાવ્યા હતા, જે આ કાગળ પર તેણે દોર્યા હતા. બંને સાથે એક દોસ્ત પણ હતો જે દિલ્હીથી લંડન જવા નીકળ્યો હતો. એણે પહોંચી મારી સાથે વાત કરી હતી. આ ખબરથી એ પણ ખૂબ દુઃખી છે. મને પણ યાદગાર દોસ્તો મળ્યા અને પળભરમાં છીનવાઈ ગયા એનું દુઃખ છે.
મારું નામ છે ખીમાણી તુષાર. હું મધુરમની અંદર, જુનાગઢ મધુરમમાં ટેટુ સ્ટુડિયો ચલાવું છું અને મારી પાસે 9 તારીખે બે વ્યક્તિ આવેલા હતા, બે ફોરેનર, અને જેમણે મારી પાસે ટેટુ બનાવેલું હતું. આપણા અહીંયાનું ગુજરાતી કલ્ચર જે કહેવાય ચૂંદણા ત્રાજવા, એને રિલેટેડ લાયનનું અને ટેટુ બનાવ્યું હતું અને એ આપણા કલ્ચરથી બહુ પ્રભાવિત થઈને ગયા છે. બટ લાસ્ટ કાલે જે એમનું પ્લેન ક્રેશ થયું અને થોડું ન્યૂઝ સાંભળી અને ઘણું દુઃખ ફીલ થાય કે બે સારી પર્સનાલિટી, બે સારા વ્યક્તિઓ જે છે એ આ પ્લેન ક્રેશની અંદર મૃત્યુ પામ્યા છે અને એમના માટે ભગવાન એમના આત્માને શાંતિ અર્પે. વધારે તો આપણે બીજું શું કહી શકીએ એના વિશે?
અચ્છા, એ બે બંને ક્યાંના હતા? એ બંનેના નામ શું હતા અને તમારી સાથે એને કેટલી કલાક વિતાવી?
એ બંને યુકે લંડનથી આવેલા હતા અને લાસ્ટ 5-6 દિવસથી અહીંયા ચાપરડા આશ્રમની અંદર બંને રોકાયેલા હતા અને એ શું કહેવાય, યોગા અને એના વિશે થોડું એ જાણતા હતા અને એના વિશે થોડું એ વધુ ડીપમાં આપણા કલ્ચર વિશે સમજવા, જાણવા એના માટે વધુ એ રોકાયેલા હતા. મારે એમની જોડે પર્સનલી ક્લાયન્ટ તરીકે જ એક મારે એની જોડે પહેલાં રિલેશન થયું હતું. પછી ધીરે ધીરે અમે 5 એક કલાક સાથે વિતાવી, ટેટુની ડિસ્કશન કરી અને મને એવું લાગ્યું કે નહીં, આ બે વ્યક્તિ બહુ સારા પર્સન છે અને એમને ઓળખીને મને એમ લાગ્યું કે નહીં, આ વ્યક્તિઓ છે જ.
અચ્છા, એ બંનેના નામ શું હતા અને એ લોકોએ
હા, અહીંયા આપણું ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં જે સિંહ છે, સિંહ જોઈને તે વધારે પ્રભાવિત થયા હતા. આપણું અહીંનું ઇન્ડિયન શું કહેવાય કલ્ચર, ટ્રેડિશનલ કલ્ચર છે તેને જોઈને તે એના વિશે જાણ્યું અને બેયના નામ જોઈએ તો એકનું નામ ફિયોન હતું અને બીજાનું નામ જેમી હતું.